સુરતમાં બાળકીઓ અને કિશોરીઓ સાથે ગેરવર્તણૂક બનાવવામાં વધારો થઈ રહ્યો છે ત્યારે થોડા દિવસ અગાઉ ઉધના વિસ્તારમાં એક પંદર વર્ષીય કિશોરી સાથે અડપલા કરનાર સાપ્તાહિકનો કથિત પત્રકાર ઝડપાયો છે પોલીસે આરોપીને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કર્યો હતો જેથી કોર્ટે આરોપીને જ્યુડિશિયલી કસ્ટડી અંતર્ગત જેલ ભેગો કર્યો છે ઉધનામાં સાપ્તાહિક અખબાર ચલાવતા પત્રકારે પંદર વર્ષની કિશોરી સાથે અડપલા કર્યા હતા સંબંધ નહીં બાંધે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી કિશોરીએ ઘરે દોડીને આવી અને પિતાને ગંદી હરકતોની જાણ કરી હતી પિતાએ ઉધના પોલીસ સ્ટેશનમાં આરોપી અજય અશોક સોનવણે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને આ પોલીસે આરોપી અજયની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો ભગીરથસિંહ ગઢવીએ કહ્યું કે આરોપી કિશોરીના માસીનો હસબન્ડ છે તેણે મોબાઈલ નંબર પણ લીધો હતો કિશોરીના પિતાએ ફરિયાદ નોંધાવી હતી જેથી તાત્કાલિક એફઆઈઆર નોંધી હતી અને બાદમાં આરોપીની ધરપકડ કરી એકઠા કરીને કોર્ટમાં રજૂ કરીને આરોપીને કસ્ટડીમાં મોકલી આપ્યો છે પકડાયેલો આરોપી પત્રકાર છે કે કેમ અને તે માલિક છે કે કેમ તે અંગેની તપાસ હાથ ધરવામાં આવે છે અને મોબાઈલ લઈને અનબ્લોક કરી દીધો હતો ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરી ના હસબન્ડ પણ થાય છે એણે એમની નાની દીકરી પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવી છે આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય અશોક સોનવણે કરીને છે એ સાપ્તાહિક સાપ્તાહિક જે સાપ્તાહિક હોય છે ન્યૂઝપેપર એમાં એ પત્રકાર તરીકે છે અને પોતાની કોઈ યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે આ તમામ વિગતો અમે વેરીફાય કરી રહ્યા છીએ કે કયા નેજા હેઠળ પત્રકારત્વ કરે છે અથવા કના નામ હેઠળ એ પોતાનું આ યુટ્યુબ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં પત્રકાર તરીકે નોકરી કરે છે એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એણે પોતાના ઘરે આ જયારે દીકરી આવી હતી ત્યારે પોતે કામ પર જતો રહ્યો હતો પરંતુ તેને પાસેથી માહિતી એવી મળી હશે એવું અમને અત્યારે જે ઇન્ફોર્મેશન જે મુજબ છે કે એને માહિતી મળી હશે જેથી ફરીથી આ દીકરી ઘરમાં આવી છે એ જાણી અને પોતે કામ પરથી પાછો આવી ગયો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે એણે આ દીકરી ઉપર આ અડપલા કરવા અડપલા કર્યા હતા અને એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો દીકરીએ અગાઉ પણ આનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો તો તેણે જબરજસ્તી મોબાઈલ લઈ અને એનો મોબાઈલ અનબ્લોક પણ કરી દીધો હતો આ સમગ્ર બનાવમાં જે દીકરી નાની છે જે બાબતે પોલીસે પોક્ષો હેઠળ નો સુરત થી સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ